નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. ઉત્તર પ્રદેશના રાજકારણમાં રવિવારે જે રીતે ઘટનાક્રમ જોવા મળી રહ્યો છે તેના ઉપરથી લાગી રહ્યું હતું કે સરકાર અને સંગઠન બંનેમાં ખરખમ ફેરફાર આવશે. લોકસભાની ચૂંટણીમાં ભાજપને મતના હિસ્સામાં આઠ ટકા અને બે હજાર ઓગણીસમાં સામે ઓગણત્રીસ બેઠકોના નુકસાનના કારણે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને પદ ઉપરથી હટાવવામાં આવશે. મિત્રો, એવી અટકળો પણ હિન્દી ભાષી ટીવી ચેનલ ઉપર જોવા મળી રહી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે યોગી આદિત્યનાથની સરકારની કામગીરીથી પ્રજા નારાજ હોવાથી તેમને બદલવા જોઈએ એવી માંગ ઉઠી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૌથી મહત્વનું તો એ છે કે આ ઘટનાક્રમ એવા સમયે થઈ રહ્યો છે જ્યારે ઉત્તર પ્રદેશમાં દસ વિધાનસભા બેઠકો ઉપર પેટા ચૂંટણી જોવા જઈ રહી છે. આ બેઠકોમાં ભાજપનો દેખાવ નબળો રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કોંગ્રેસ કે સપા ગઠબંધન કરી ફરી એકવાર ભાજપને પરાસ્ત કરે તો સ્થિતિ વધુ વણસી શકે છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.